અરવલ્લીમાં પોલીસના જવાનોનો વધુ એક દારૂકાંડ સામે આવ્યો છે. સુરક્ષાકર્મીઓ 1.96 લાખની કિંમતની 1239 બોટલો સગેવગે કરી છે. 2 TRB અને GRD જવાનોએ દારૂ કર્યો ગાયબ. દારૂ સગેવગે કરી બુટલેગરોને વેચતા હોવાની શક્યતા છે. ધનસુરાના કોલવડાની સીમમાંથી ઝડપાયો હતો દારૂ. રૂપિયા 1.96 લાખની કિંમતનો દારૂ ગૌચરમાં છુપાવી દીધો હતો. કાર્યવાહી કરવાને બદલે ચાલક સાથે તોડ કર્યો હતો. પોલીસે 3 સુરક્ષાકર્મી સહિત કુલ 5 શખ્સો સામે ગુનો નોંધ્યો છે. પોલીસે TRB અને GRD જવાનને ઝડપી પાડ્યો છે. અન્ય TRB જવાન, ખાનગી માણસ, ચાલક ફરાર થઈ ગયો છે. મહત્વપૂર્ણ સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. હાલ આપને જણાવી દઈએ, અરવલ્લીમાં પોલીસના જવાનોનો વધુ એક દારૂકાંડ સામે આવ્યો છે, જેમાં સુરક્ષાકર્મીઓ 1.96 લાખની કિંમતની 1239 બોટલો સગેવગે કરી હતી. 2 TRB અને GRD જવાનોએ દારૂ ગાયબ કર્યો હતો. દારૂ સગેવગે કરી બુટલેગરોને વેચતા હોવાની શક્યતા છે. ધનસુરાના કોલવડાની સીમમાંથી દારૂ ઝડપ્યો હતો. રૂપિયા 1.96 લાખની કિંમતનો દારૂ ગૌચરમાં છુપાવી દીધો હતો. કાર્યવાહી કરવાને બદલે ચાલક સાથે તોડ કર્યો હતો. પોલીસે 3 સુરક્ષાકર્મી સહિત કુલ 5 શખ્સો સામે ગુનો નોંધ્યો છે.